બાલાસિનોર પ્રોસેસર સેટ કરીને એના પછી ઘોઘંબા સાઈડ સિમલિયા ગામમાં, એના પછી પાછો ઘોઘંબા ગયો. એટલે ટોટલ આપણે ત્રણ ગાડીનું કામ કર્યું ડીજેનું. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચલો, નહીં તો એને મેં ફ્રેશ થઈ ગયો છું, તો જમી બમીને હવે આપણે ઘરની બહાર નીકળીએ. અને આને કોઈ ઓળખતા હોય તો કમેન્ટ કરજો, કેવો હસે છે. તો ગાઈસ, આપણે દાળ ભાત ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. ચલો, દાળ ભાત ખાઈને પછી હું તમને મળું થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ, ખાઈ બાઈ લીધું છે અને હવે રાતના રાતના કઈ યાર, બપોરના વાગ્યા છે એક. હું હસું છું તો બોલાય હવે. અને ગાઈસ, આપણે કયા હતા? હા, બપોરના વાગ્યા છે એક ને હવે મને ધીરે ધીરે ઊંઘ આવે છે, કારણ કે દાળ ભાત ખાધું છે એટલે. તો આરામ કરું, પછી મળું તમને ઉઠીને. અને આવી આખો દાડો તારક મહેતા જોજો કરે. આને તો તમે ઓળખતા જ હશો, મારા જેટલા સબસ્ક્રાઈબરો છે જૂના એને ખબર જ હશે, એમને ખબર જ હશે કે આ કોણ છે. ઓકે, મળીએ, હેડો. તો ગાઈસ, મેં બાલાસિનોર આવી ગયો છું. બાલાસિનોર એટલા માટે આવ્યો છું કે પ્રોસેસર સેટ કરવા આવ્યો છું ડીજેનું. તો ચલો, હું તમને બતાવું હવે પ્રોસેસર સેટ કરતા. તો ફાઇનલી ગાઈસ, મેં આવી ગયો છું. હવે ડીજે સેટઅપ આપણે પ્રોગ્રામ બનાવી દઈએ ડીજેનો, પછી મળીએ તમને. અને ડીજેનું નામ છે માહી સાઉન્ડ, જે એમએચની કીટ છે. અને આ બાજુ વિનાયક એવું લખ્યું છે ટોપ પર.
मुझसे छह सौ किलोमीटर की दूरी पर है, इसलिए वो आप मुझे दिखा रहे हैं। आप इस से छह इंच दूर हूँ, जो दिखा सकता है।
તો ગાઈસ, આપણે બાલાસિનોર આવ્યા હતા ડીજેનું કામ કરવા માટે, તો કામ થઈ ગયું છે માહી સાઉન્ડનું, જે એમએચની કીટ હતી. હવે આપણે અહીંથી જશું હવે ઘોઘંબા સાઈડ, બીજી બી એક ગાડી કરવાની છે ડીજેની ગાડી. અને અત્યારે મેં આ રસ્તા પર છું અત્યારે હાલમાં. તો ચાલો, હવે ઘોઘંબા બી એક ડીજેની ગાડી કરવાની છે, પ્રોસેસર સેટિંગ કરવાનું છે. તો ચલો, હવે મેં ઘોઘંબા જઈને મળું તમને.
તો ગાઈસ, ફાઇનલી આપણે હવે આ ડીજેનું પ્રોસેસર સેટ કરવા આવ્યા છીએ. હવે બાલાસિનોરથી ઘોઘંબા આવ્યા છીએ. હવે આ ડીજેનું કામ પતાવીને બીજી બે ગાડી કરવાની છે સેટિંગ. તો ગાઈસ, હવે આપણે આ ડીજે સેટ કરવા આવ્યા છીએ ઘોઘંબા સાઈડ. એક તો કરી દીધો, ટોટલ આપણે બે ડીજે કરી દીધા. હવે ત્રીજું ડીજે કરવાનું છે. ન્યૂ મહાકાલી સાઉન્ડ એવું નામ છે. ચલો, સેટ કરીને મળું તમને. તો ગાઈસ, છ ડીઓલ અને છ ટોપ એટલું સામાન માર્યું છે અત્યારે હાલમાં. તો ફાઇનલી ગાઈસ, મેં હવે ઘરે આવી ગયો છું ફાઇનલી, કારણ કે હું સવારનો નીકળ્યો હતો બાલાસિનોર જવા માટે. બાલાસિનોર તમે જોયું કે મેં એક પ્રોસેસર સેટ કરવા ગયો હતો. બાલાસિનોર પ્રોસેસર સેટ કરીને એના પછી ઘોઘંબા સાઈડ સિમલિયા ગામમાં, એના પછી પાછો ઘોઘંબા ગયો. એટલે ટોટલ આપણે ત્રણ ગાડીનું કામ કર્યું ડીજેનું પ્રોસેસર સેટિંગ કરીને. અત્યારે હાલમાં આપણે ઘરે આવ્યા છીએ કમ્પ્લીટ રાતના સાડા નવ વાગે. તો ચલો, આજના વ્લોગ માટે આટલું જ. તો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. અને મારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ.